જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, Acharya Shree Rameshbhai ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારી સમક્ષ હનુમાનજીનો એક અદ્ભુત ઉપાય લઈને હું આવ્યો છું, જે ઉપાય કરવાથી જીવનના દરેક સંકટ દૂર થાય છે અને જીવનની બધી મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, આ ઉપાય ક્યારે કરવો જોઈએ, આ ઉપાયમાં શું દ્રવ્ય જોઈ છે, આ ઉપાયમાં શું ફળની પ્રાપ્તિ થાય છે, એ મિત્રો આપણે પ્રારંભ કરીએ. તો આ ઉપાય છે એ શ્રાવણ માસમાં શનિવારે અથવા મંગળવારે ઉપાય કરવો જોઈએ, અથવા મિત્રો આ ઉપાય છે આખો શ્રાવણ માસ તમે ઉપાય કરી શકો છો. મિત્રો, આ ઉપાય છે એ હનુમાનજીનો ઉપાય કહેવાય છે. આ ઉપાયમાં જો તમે સારી રીતે ઉપાય કરશો, તમારી મનની બધી મનોકામના ભગવાન શિવજી અને હનુમાનજી અવશ્ય પૂર્ણ કરશે. તો મિત્રો, આ ઉપાય ક્યારે પ્રારંભ કરવો, તેના માટે શું દ્રવ્ય જોઈએ, તેના માટે શું શું આપણે લાવવું જોઈએ, એ ઉપાય આપણે તમારી સમક્ષ હું રજૂ કરું છું. તો આ ઉપાયની શરૂઆત હનુમાનજીની મૂર્તિ દ્વારા પ્રારંભ થાય છે. તમારા ઘરે હનુમાનજીની મૂર્તિ હોય તો અતિ ઉત્તમ છે. જો હનુમાનજીની મૂર્તિ ન હોય તો તેની પ્રાણ પ્રતિષ્ઠા કરી સારા બ્રાહ્મણ દ્વારા પૂજા વિધિ કરાવી ને ઘરે પ્રતિષ્ઠા કરાવવી જોઈએ. મિત્રો, આ ઉપાયમાં તમારે તમારી મતિ અનુસાર જો તમને હું રુદ્રી આવડે તો રુદ્રી દ્વારા હનુમાનજી ઉપર અભિષેક કરવો. જો તમને રુદ્રી ન આવડે તો સારા બ્રાહ્મણ દ્વારા રુદ્રીનું પઠન કરાવવું. એ રુદ્રીનું પઠન ક્યારે કરાવવું એ તમારી સમક્ષ હું આગળ રજૂ કરીશ. મિત્રો, તમારે પેલા સૌપ્રથમ સવારે વહેલા ઉઠી, શનિવારે અથવા મંગળવારે, યાદ રાખજો મિત્રો, સવારે વહેલા ઉઠી તમારે સ્નાન આદિ કરી સારા વસ્ત્ર ધારણ કરી અને હનુમાનજી સમક્ષ તમારે બેસી જવાનું છે. ત્યારબાદ તલના તેલ અને સિંદૂર દ્વારા હનુમાનજી ઉપર અભિષેક કરવાનું છે. મિત્રો, મેં તમારી સમક્ષ પહેલા પણ કીધું છે, જો તમને રુદ્રી આવડે તો રુદ્રી દ્વારા અથવા સારા બ્રાહ્મણ દ્વારા ઘરે બોલાવી અને રુદ્રીનું પઠન કરાવી ને હનુમાનજી ઉપર સિંદૂર અને તેલનું તેલનો અભિષેક કરવાનું છે. જો મિત્રો તમારી શક્તિ ન હોય તો તમારી સમક્ષ બાર એવા સિદ્ધ નામ હનુમાનજીના તમારી સમક્ષ હું રજૂ કરીશ, જે બાર નામ દ્વારા તમે હનુમાનજી ઉપર અભિષેક કરી શકો છો. તો મિત્રો, અભિષેક કર્યા બાદ તમારે શું કરવું જોઈએ?
તો મિત્રો, સૌપ્રથમ હનુમાનજીને સ્નાન કરાવવું જોઈએ, ત્યારબાદ હનુમાનજીને તિલક કરવું જોઈએ, ત્યારબાદ હનુમાનજીને આકડાની માળા અર્પણ કરવી જોઈએ, ત્યારબાદ હનુમાનજીને આકડાના પુષ્પ અર્પણ કરવા જોઈએ, ત્યારબાદ હનુમાનજી સમક્ષ ગાયના ઘીનો અથવા ચમેલીના તેલનો દીવો અર્પણ કરવો જોઈએ, ત્યારબાદ હનુમાનજીને તમારી યથાશક્તિ અનુસાર ભોગ અર્પણ કરવો જોઈએ. તો મિત્રો, તમારે આ બધી જ રીત પરિપૂર્ણ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો હનુમાનજી ઉપર સારા પુષ્પ ચડાવવા જોઈએ અને આ પૂજા વિધિ પરિપૂર્ણ થઈ જાય ત્યારબાદ હનુમાનજી સમક્ષ તમારે બેસી હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, તમારી સમક્ષ હું બાર નામ રાખું તે પહેલા મારી એક નમ્ર વિનંતી છે કે આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ, લાઈક અને શેર અવશ્ય કરજો અને આ વિડીયો જો તમને ગમે તો તમારા મિત્ર પરિવારમાં અવશ્ય શેર કરજો. હવે મિત્રો, તમારી સમક્ષ એવા બાર નામ, અદ્ભુત નામ જે પાઠ કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે, શિવજીની કૃપા પ્રાપ્ત થાય છે, એવા બાર નામ તમારી સમક્ષ હું રજૂ કરું છું. તો આ બાર નામ છે, તમે કોઈ પણ કાગળમાં લખી શકો છો અથવા યાદ રાખી શકો છો. તો મિત્રો, તમે ધ્યાનપૂર્વક આ બાર નામ અવશ્ય શ્રવણ કરજો. મિત્રો, અવશ્ય તમારી સમક્ષ હું નામ રજૂ કરું છું. ઓમ હનુમતે નમઃ, ઓમ અંજની સુતાય નમઃ, ઓમ વાયુપુત્રાય નમઃ, ઓમ મહાબલાય નમઃ, ઓમ રામિષ્ટાય નમઃ, ઓમ ફાલ્ગુન સખાય નમઃ, ઓમ પિંગાક્ષાય નમઃ, ઓમ અમતિ વિક્રમાય નમઃ, ઓમ ઉદધિક્રમણાય નમઃ, ઓમ સીતાશોક વિનાશાય નમઃ, ઓમ લક્ષ્મણ પ્રાણદાતાય નમઃ. મિત્રો, આ બાર નામ છે એ તમારે શાંતિપૂર્વક અને બાર વખત પઠન કરવું જોઈએ. મિત્રો, તમને જો બાર નામ શ્રવણ કરી લીધા હોય તો ત્યારબાદ પાછી હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, જો તમારે જીવનની કોઈ પણ સમસ્યા તમને આવે છે, તમારા ગ્રહોમાંથી તમને શાંતિની પ્રાપ્તિ થતી નથી, તો તમારે વિશ્લેષણ જન્મકુંડલીનું કરાવવું હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર તમારી જન્મ તારીખ, પૂરું નામ, જન્મ સમય, જન્મ સ્થળ અવશ્ય તમે મોકલી આપશો તો યથા દક્ષિણા તમે તમારી નિશ્ચિત દક્ષિણા તમે મોકલી આપશો તો તમારી જન્મ કુંડલી અવશ્ય વિશ્લેષણ કરવામાં આવશે અને અદ્ભુત ઉપાય તમારી સમક્ષ રજૂ કરવામાં આવશે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય લખજો. આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. આવી જ જાણકારી તમારી સમક્ષ હું રાખતો રહીશ. જય દ્વારકાધીશ.